મારું નામ બોરીચા પ્રફુલભાઈ રાજાભાઈ. મેં બત્રીસ વર્ષ નોકરી કરેલ છે હોમગાર્ડની અંદર અને અત્યારે નિવૃત્ત થયેલો છું. અને હોમગાર્ડની અંદર જ્યારે મને બાવીસ રૂપિયા આપતા ને ત્યારનું અત્યારે છું, અત્યારે ચારસો ને ચોપન રૂપિયા આપવામાં આવે છે. અને હોમગાર્ડની અંદર અનેક પૂર હોનારત છે, ભૂકંપના આવ્યું ત્યારે છે, તો એ બહારના વાવાઝોડું હોય, આ તે હોય, જિલ્લાના કોઈ પણ હુકમ આવે, ગણપતિ વિસર્જન, કોઈ રથયાત્રા છે, કોઈ પણ જાતના બંદોબસ્તની હુકમ આવે એટલે અમે હુકમ ફરજ બજાવવા જતા હતા બધી જગ્યાએ. અને બધી નોકરી કરેલી છે. બગસરામાં ખૂણે ખાંચકે બધી જગ્યાએ અમે નોકરી કરેલી છે. અને તમામ જગ્યાએ તમામ લોકો સાથે મળી અને તમામ લોકોની હારે રહી અને બગસરાનું કોઈ પણ જાતનું નુકસાન ન થાય એ રીતનું અમે નોકરી કરેલી છે અને કાયદો અને વ્યવસ્થામાં સંપૂર્ણ જવાબદારી નિભાવેલી છે.
હું જિલ્લા કમાન્ડન્ટ રોહિત મહેતા. આજે બગસરા યુનિટ હોમગાર્ડ જવાનો કે જે છ હોમગાર્ડ જવાનો અમારા નિવૃત્ત થાય છે, એમને સન્માનિત કરવાના અવસર પર જે અહીંના યુનિટ અધિકારી ભાઈ શ્રી તુષારભાઈ જોશી દ્વારા ખૂબ સુંદર આયોજન થયું. તેમાં બગસરા હોમગાર્ડની આખી ટીમ, એનો પરિવાર, જેને એમાં પરિવાર કહે છે, એ પરિવાર સહિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. બગસરા શહેરના તમામ શ્રેષ્ઠીઓ, અધિકારીઓ, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ હોમગાર્ડ જવાનો કે જેણે દિવસ રાત જોયા વગર ઘર બહાર મૂકીને પણ જ્યારે પંદર પંદર બાર બાર દિવસ બંદોબસ્તની અંદર કે જેવા કે ગણેશ વિસર્જન બંદોબસ્ત હોય, રથયાત્રા બંદોબસ્ત હોય, પૂર હોનારતની સ્થિતિ હોય, અર્થક્વેક હોય કે કોઈ પણ જાતની ક્યાંક આગ લાગવાની કોઈ ઘટનાઓ બની હોય તો ડિઝાસ્ટરની સાથે ઊભા રહે છે. પોલીસ બેડાની સાથે ખભે ખભો મિલાવી અને આ અમારા જવાનો છે દિવસ રાત જે ડ્યુટી બજાવે છે તેમને બિરદાવવાનો આ અવસરમાં બગસરા યુનિટના તમામ ઓફિસર અને નિવૃત્ત થતા તમામ કર્મચારીઓને હું અભિનંદન પાઠવું છું.